વડોદરાના પૂર્વ સાંસદે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. લોકસભાની ચૂંટણી આજે વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સિનિયર સિટીઝનોથી લઈને તમામ લોકોએ વોટિંગ કર્યું છે, ત્યારે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે પોતાના પરિવાર સાથે મહેસાણા નગર પાસેના ન્યૂ સમા રોડ ખાતે સરસ્વતી વિદ્યાલય ખાતે વોટિંગ કર્યું હતું અને મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી.
બિલકુલ, લોકશાહીનું પર્વ અને લોકશાહીના પર્વમાં આપણને મત આપવાનો અધિકાર જ્યારે મળ્યો હોય ત્યારે આપણે સૌએ આપણા અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. હું પણ આજે મતદાન કરવા આવી છું. વડોદરા સંસ્કારી નગરીના લોકો, મારી લોકસભાના તમામ મતદારો, એટલે કે સાવલી કે વાઘોડિયા હોય અને વડોદરા શહેર હોય, તમામ મતદારો જાગૃત છે અને સૌ સવારે 7 વાગ્યાથી લાઇનમાં ઊભા છે અને પોતાને મળેલો પવિત્ર મત આપવાનો અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આવો મિત્રો, આપણે સૌ ભેગા મળીને લોકશાહીનું પર્વ એટલે મત આપવો અને મતનો અધિકાર આપણે ઉપયોગ કરીને આપણે આપણો પવિત્ર મત જરૂર આપીએ. ધન્યવાદ.
પોતાનો મત જરૂર આપવો જોઈએ. આજનું જે લોકશાહીનું પર્વ છે તે લોકશાહીના પર્વ પર કહેવાય કે જે નાગરિકો જે સવારથી વોટિંગ બૂથ પર આવે છે ત્યારે કહેવાય કે પૂર્વ જે વડોદરાના સાંસદ છે તે રંજનબેન ભટ્ટ હાલ અહીંયા ઉપસ્થિત થયા છે અને વડોદરા શહેરના વિવિધ વિસ્તારોના અંદર જે કહેવાય કે આજના જે પોલિંગ જે આજના પૂર્વ પર જે કહેવાય કે વોટિંગ કહેવાય કે જે રીતે સવાર સવારમાં જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે નાગરિકો હાલ અહીં ઉપસ્થિત થયા છે અને ખાસ કરીને જ્યારે નાગરિકો કહેવાય કે સિનિયર સિટીઝન પણ ખાસ છે અને તે લોકો પણ પોતાનો જે મતનો અધિકાર છે તે મત હાલ અહીંયા આપવા આવી રહ્યા છે. અને જે રીતે નિહાળી રહ્યા છે કે પૂર્વ જે સાંસદ છે તેઓએ પણ પોતાનો મત હાલ અહીંયા આપી ચૂક્યા છે. હું મારી વાતને અહીંયા સમાપન કરીશ. અમારા સહયોગી રણજીતસિંહ સાથે ચૌહાણ અમિત, BBN news, Vadodara, Gujarat.